टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. ગુજરાતના ટોચના ઉદ્યોગ જૂથોમાં વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝનો સમાવેશ કરવો પડે. આ આઈસ્ક્રીમ કંપની ઉનાળાની આ સિઝનમાં બધાને ઠંડક આપી રહી છે. જો કે ખુદ આ કંપનીના મેનેજમેન્ટમાં વિવાદના કારણે માહોલ ગરમ હતો. આખરે આ માહોલ હવે શાંત થઈ ગયો છે. સૌથી પહેલાં તો વિવાદ શું હતો એ તમારે સમજવો પડે, જેના પછી આ વિવાદનો અંત કેવી રીતે આવ્યો એ અમે તમને જણાવીશું. આ સમગ્ર વિવાદ પરનો વિવાદ પરિવારનો હોવાથી પરિવારમાં કોના કોની સાથે કયા સંબંધો છે એ જાણવું પડે. આ કોર્પોરેટ ગ્રુપની શરૂઆત વાડીલાલ ગાંધીથી થઈ હતી. તેમના જ નામથી આ ઇન્ડસ્ટ્રી ઊભી કરાઈ છે. તેમના પુત્ર રણછોડલાલ ગાંધી છે. રણછોડલાલ ગાંધીને બે દીકરા રામચંદ્ર ગાંધી અને લક્ષ્મણ ગાંધી છે. લક્ષ્મણ ગાંધીના દીકરાનું નામ દેવાંશુ ગાંધી છે. રામચંદ્રને શૈલેષ, રાજેશ અને વિરેન્દ્ર એમ ત્રણ દીકરા છે. વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝને આ ગાંધી પરિવાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના મેક્સિમમ શેર આ ગાંધી પરિવારના સભ્યોની પાસે જ છે. ઘણા સમયથી આ ગ્રુપમાં વિભાજન કરવાને લઈને લડાઈ ચાલી રહી હતી, જેના પર એનસીએલટી એટલે કે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે ચુકાદો પણ આપ્યો હતો. આ કેસમાં ફરિયાદી કોણ હતા એ જાણવું જરૂરી છે. રણછોડ વાડીલાલ ગાંધીના પૌત્ર વિરેન્દ્ર ગાંધી, તેમના પત્ની ઈલા અને પુત્ર જન્મજય ગાંધીએ આ કેસ કર્યો હતો. આ ત્રણેય ગાંધી પરિવારોની વચ્ચે ઓગણીસો ત્રાણું અને ઓગણીસો નવ્વાણુંમાં એક વ્યવસ્થા માટે સંમતિ દાખવવામાં આવી હતી. તેઓ બધા સભ્યોની સરખી ભાગીદારી અને નફામાં સરખા હિસ્સા માટે સંમત થયા હતા. ત્રણ મુખ્ય કંપનીઓ Vadilal international private limited, Vadilal industries અને વાડીલાલ એન્ટરપ્રાઇઝીસમાં દરેક પરિવારના એક સરખા શેર્સ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આવી વ્યવસ્થા છતાં લડાઈ થઈ ગઈ, જેનું ખરું કારણ સામે બહાર આવ્યું. રાજેશભાઈ અને દેવાંશુભાઈના બાળકો મોટા થયા એટલે તેમને બિઝનેસમાં તો આવકારવા પડે. જો કે વિરેન્દ્ર ગાંધીના દીકરા જન્મજયને બિઝનેસમાં જોડાવાની છૂટ નહોતી આપવામાં આવી.
આવા ભેદભાવના કારણે જ ફાઇટ શરૂ થઈ, જેમાં ઘણી હકીકતો બહાર આવી. વિરેન્દ્રના પરિવારે આરોપ મૂક્યો હતો કે રાજેશ તેમજ દેવાંશુના પરિવારના સભ્યો વાડીલાલ કંપનીમાંથી ગેરકાયદેસર રીતે પૈસા ઉપાડી રહ્યા છે. વાડીલાલમાંથી પૈસા ઉપાડીને વેરોનિકા કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડને લોન આપવામાં આવી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો. વેરોનિકામાંથી આ રૂપિયા આખરે રાજેશ ગાંધી અને દેવાંશુ ગાંધી પરિવારના સભ્યોને આપવામાં આવ્યા હતા. કોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે રાજેશ અને દેવાંશુ વેરોનિકામાં સાઠ ટકા હિસ્સો ધરાવે છે. વિરેન્દ્રના પરિવારે એવો પણ આરોપ મૂક્યો છે કે રાજેશ અને દેવાંશુએ વાડીલાલ કંપનીના રૂપિયામાંથી પોતાના માટે જમીન પણ ખરીદી હતી. કોર્ટને કહેવામાં આવ્યું હતું કે માર્ચ બે હજાર તેરમાં વિરેન્દ્ર ગાંધીની જાણ બહાર લગભગ અડત્રીસ કરોડ રૂપિયા ઉપાડવામાં આવ્યા હતા. એનસીએલટીએ પોતાના ચુકાદામાં કહ્યું હતું કે જ્યાં સુધી સંપૂર્ણ વિભાજન ન થાય ત્યાં સુધી વિરેન્દ્ર, રાજેશ અને દેવાંશુ ગાંધી પાસે વાડીલાલ ગ્રુપના ટ્રેડમાર્કનો ઉપયોગ કરવાનો અધિકાર રહેશે. પરિવારના એક સભ્યને બીજા સભ્યના શેર્સ ખરીદવાની છૂટ આપવામાં આવી હતી. એડવોકેટ ધર્મિષ્ઠા રાવલની કોર્ટે કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી. આખરે આ ગાંધી પરિવારના લીગલ કેસ કરી રહેલા સભ્યો વચ્ચે સમાધાન થયું. શેરબજારમાં આ કંપનીના સ્ટોક્સનું પરફોર્મન્સ સુધારવા માટે આ સમાધાન કરવામાં આવ્યું છે. સૌથી ખાસ વાત એ છે કે આ પરિવાર આ કંપનીની રોજે રોજની કામગીરીમાં સીધા નહીં સંકળાય, જેના બદલે તેઓ પ્રોફેશનલ મેનેજર્સની આ કંપનીનો બિઝનેસ ચલાવવા આપી દેશે. ગાંધી પરિવારના રાજેશ, જન્મેજય અને દેવાંશુની વચ્ચે આખરે બધું સમૂહસૂત્ર પાર પડ્યું છે. તેઓ એક વ્યવસ્થા માટે સંમત થયા છે. તેઓ વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજમેન્ટમાં મોટા ફેરફારો કરવા રેડી છે. સૌથી પહેલો ફેરફાર એ છે કે ગાંધી પરિવારના તમામ પ્રમોટર્સની એક સરખી ભૂમિકા અને અધિકાર રહેશે. નિર્ણય પ્રક્રિયામાં સમાનતા રહેશે. કોર્પોરેટ કંપની માટેના રૂલ્સ અને સિસ્ટમનું પાલન થશે, જેથી કંપનીની કામગીરીમાં પારદર્શિતા રહે. એટલું જ નહીં, કંપનીની કામગીરી માટે સ્વતંત્ર પ્રોફેશનલ મેનેજર્સની નિમણૂક કરવામાં આવશે. આ આખી કવાયતનો હેતુ એ છે કે ગાંધી પરિવારના કોઈ સભ્યના વ્યક્તિગત સ્વાર્થના કારણે કંપનીને કોઈ નુકસાન ન પહોંચે. ગાંધી પરિવારના સભ્યો દ્વારા નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ અને નેશનલ કંપની લો એપલેટ ટ્રિબ્યુનલમાં કેસ કરવામાં આવ્યા છે. આ તમામ કેસ પાછા ખેંચી લેવામાં આવશે, તો જ આ સમાધાન અમલમાં આવશે. આ સમાધાન મુજબ વાડીલાલના બોર્ડમાં ફેરફાર કરવામાં આવશે. ગાંધી પરિવારના સભ્યો સીએફઓ અને એમડી જેવા ટોચના મેનેજમેન્ટ પદો પરથી રાજીનામા આપશે. એના બદલે ગાંધી પરિવારના સભ્યો એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રહેશે. ચાર સ્વતંત્ર ડિરેક્ટર્સના નામ પણ ગણાવવામાં આવ્યા હતા.
વાડીલાલ ગાંધીએ શરૂ કરેલા બિઝનેસનો વ્યાપ હવે ખૂબ જ ફેલાયો છે, જેની સાથે પરિવારમાં વિખવાદ પણ થયો. જોકે હવે આ વિખવાદ પર ફૂલ સ્ટોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર એમ્પાયર કેવી રીતે ઊભું કરવામાં આવ્યું એ પણ જાણવું પડે. ઓગણીસો સાતમાં વાડીલાલ ગાંધીએ કોઠીથી આઈસ્ક્રીમ બનાવીને વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝનું બીજ રોપ્યું હતું. કોઠી એટલે કે દેશી આઈસ્ક્રીમ મશીન. ઓગણીસો છવ્વીસમાં તેમના દીકરા રણછોડલાલ ગાંધીએ અમદાવાદમાં પહેલો રિટેલ સ્ટોર શરૂ કર્યો હતો, જેનું નામ વાડીલાલ સોડા ફાઉન્ટેન હતું. એ જ વર્ષે તેમણે જર્મનીથી આઈસ્ક્રીમ બનાવવા માટેના મશીનને આયાત કર્યું હતું. ભારતને આઝાદી મળી એના પહેલાં અમદાવાદમાં વાડીલાલના ચાર આઈસ્ક્રીમ પાર્લર શરૂ થઈ ચૂક્યા હતા. ઓગણીસો પચાસના દશકમાં રણછોડલાલ ગાંધીએ કસાટા આઈસ્ક્રીમ લોન્ચ કરી હતી. આ આઈસ્ક્રીમ ખૂબ જ લોકપ્રિય થઈ, જેની સાથે વાડીલાલનું નામ થવા લાગ્યું. રણછોડલાલ પાસેથી આ વેપાર તેમના પુત્રો રામચંદ્રભાઈ અને લક્ષ્મણભાઈને મળ્યો હતો, જેમણે વાડીલાલને પ્રોફેશનલી ચલાવવા માટે ઓગણીસો એકસઠમાં એક કંપની સ્થાપી, જેનું નામ વાડીલાલ આઈસ્ક્રીમ પ્રાઇવેટ લિમિટેડ રાખવામાં આવ્યું હતું. ઓગણીસો સિત્તેરના દશકમાં મલ્ટીનેશનલ આઈસ્ક્રીમ કંપનીઓ ભારતમાં આવી હતી. જોકે એ સમય સુધીમાં વાડીલાલ રિજનલ બ્રાન્ડ બની ચૂકી હતી. વર્ષ ઓગણીસો ચોર્યાસીની આસપાસ વાડીલાલ ગુજરાતની બહાર નીકળી. એ સમયે એક મલ્ટીનેશનલ કંપનીએ વાડીલાલને ખરીદવાની કોશિશ કરી હતી. વાડીલાલ બ્રાન્ડ વેચાઈ નહોતી. ઓગણીસો અઠ્યાસીમાં શૈલેષ ગાંધી ફેમિલીના બિઝનેસથી અલગ થઈ ગયા. ગાંધી પરિવારના સભ્યો વચ્ચે ફાઇટ ન થાય એટલા માટે વિસ્તારો વહેંચી દેવામાં આવ્યા હતા. ગાંધી પરિવારે વિખવાદ ન થાય એના માટે પૂરતી તકેદારી રાખી હતી, જેથી પરિવારમાં આઈસ્ક્રીમ જેવી મીઠાશ અને ઠંડક જળવાઈ રહે. આમ છતાં વિવાદ થઈને જ રહ્યો. જોકે આખરે સમાધાન કરવામાં આવ્યું.